samajik vigyan dhoran 8 પાઠ 1 ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. સપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં આપો. 1. યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જલમાર્ગ શોધવા કમર કસી હતી? જવાબ: યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જલમાર્ગ શોધવા કમર કસી હતી. 2. યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા શાથી હતી? જવાબ: યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા માટે તેઓ મરી, તજ, સૂંઠ જેવા મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા હતી. 3. કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? જવાબ: ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. 4. કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? જવાબ: ઈસવીસન 1773ના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પ્રશ્ન 2 અ. ટૂંક નોંધ લખો. પ્લાસીનું યુદ્ધ. જવાબ: પ્લાસીનું યુદ્ધ બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. સિરાજ ઉદ દૌલાએ 15 જૂન 1756ના રોજ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને પરાજિત કર્યા. આ સમાચાર મળતા મદ્રાસના અંગ્રેજોએ ક્લાઇવના નેતૃત્વ નીચે લશ્કરને કલકત્તા મોકલ્યું. નવાબના વિશ્વાસુ માણેકચંદ લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજ ઉદ દૌલાને હરાવી શકે તેમ નહોતા. તેથી તેમણે સિરાજ ઉદ દૌલાને હરાવવા લાંચ અને લાલચ જેવી કૂટનીતિક કાવતરાનો આશરો લીધો. ક્લાઇવે બંગાળના મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપી તેનો ટેકો મેળવ્યો. તેને ફોડી નાખ્યો. તેણે બંગાળના મોટા શાહુકાર જગત શેઠ, રાય દુર્લભ અને અમીચંદને પણ પોતાના પક્ષમાં લીધા. માર્ચ 1757માં અંગ્રેજોએ ફ્રેન્ચ વસાહત પર આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. પરિણામે 23 જૂન 1757ના રોજ મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસીના મેદાનમાં ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સૈન્ય અને સિરાજ ઉદ દૌલાના સૈન્ય વચ્ચે યુદ્ધ થયું. સેનાપતિ મીર જાફરનો વિશ્વાસઘાતને કારણે પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની હાર થઈ. સિરાજ ઉદ દૌલાને પકડીને તેની હત્યા કરવામાં આવી. અંગ્રેજોએ મીર જાફરને બંગાળનો નવાબ બનાવ્યો. તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળમાં 24 પરગણાની જાગીર આપી અને જકાત ભર્યા વિના વેપાર કરવાની છૂટ આપી. આમ પ્લાસીના યુદ્ધ પછી ભારતમાં અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો. બી. બક્સરનું યુદ્ધ.
બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1764ના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુઘલ શહેનશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેનેજર મનરોના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના લશ્કર વચ્ચે થયું. સંયુક્ત લશ્કર 50,000 સૈનિકો હતા, જ્યારે અંગ્રેજોના લશ્કરમાં માત્ર 7072 સૈનિકો જ હતા. આમ છતાં સંયુક્ત લશ્કરની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબ તરીકે મીર કાસિમને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધને અંતે થયેલા કરાર મુજબ અંગ્રેજોએ બંગાળ, બિહાર અને ઓરિસામાં જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. દીવાની સત્તાથી અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક અને માલિક બન્યા. આમ બક્સરના યુદ્ધથી બંગાળ, બિહાર અને ઓડિશામાં અંગ્રેજોની અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી. આ વ્યવસ્થાથી દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખાય. અંગ્રેજ મરાઠા યુદ્ધ. મરાઠા અને અંગ્રેજો વચ્ચે ઈસવીસન 1775થી ઈસવીસન 1782 થયેલા પ્રથમ યુદ્ધમાં કોઈની હાર જીત ન થઈ. સાલબાઈની સંધિ મુજબ બંને એકબીજાના પ્રદેશો પરત આપ્યા. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ 1803થી ઈસવીસન 1805 દરમિયાન થયું. તેમાં વેલ્સલીના હાથે મરાઠાઓની હાર થઈ. આ યુદ્ધમાં ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના પ્રદેશો અંગ્રેજોની સત્તા નીચે આવ્યા. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1817થી 1819 દરમિયાન થયું હતું. તેમાં મરાઠાઓની હાર થઈ અને અંગ્રેજોએ પેશવાઓને પુણેમાંથી દૂર કરી કાનપુર પાસે બિઠૂરમાં મોકલી દીધા. પેશવાને પેન્શન આપવામાં આવ્યું. આ યુદ્ધના વિજયથી વિંધ્યાચલથી છેક દક્ષિણ ભારત સુધી અંગ્રેજોની સત્તા સ્થપાઈ. આમ ઈસવીસન 1818 સુધીમાં સંપૂર્ણ ભારત અને બ્રિટિશ સત્તા સ્થપાઈ. મૈસૂર વિગ્રહ. 4. દક્ષિણ ભારતમાં ઈસવીસન 1761માં વિજયનગરના સામ્રાજ્યના અંત પછી હૈદર અલીના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીના પોતાના લશ્કરમાં સૈનિકોને યુરોપિયન પદ્ધતિની તાલીમ આપી શસ્ત્રસજ્જ કર્યું. હૈદર અલીની ઝડપથી વધતી સત્તા અને શક્તિના કારણે અંગ્રેજો ભયભીત થયા. અંગ્રેજોએ મૈસૂરની સત્તા હસ્તગત કરવા મૈસૂર સાથે ઈસવીસન 1767થી 69 અને ઈસવીસન 1780થી 84, ઈસવીસન 1790થી 92 અને
ઈસવીસન 1799ના વર્ષો દરમિયાન ચાર વિગ્રહો કર્યા.
આ વિગ્રહ પૈકી પ્રથમ બે વિગ્રહ હૈદર અલી સાથે અને બીજા વિગ્રહ હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ વિગ્રહનું કોઈ પરિણામ ન આવ્યું. દ્વિતીય વિગ્રહ દરમિયાન ઈસવીસન 1782માં હૈદર અલીનું મૃત્યુ થતાં બંને પક્ષો વચ્ચે સંધિ થઈ.
તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનનો કારમો પરાજય થયો. ચતુર્થ વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. આમ અંગ્રેજો મૈસૂરની સત્તાનો અંત આવી બ્રિટિશ સામ્રાજ્યનો સુદૃઢ બનાવ્યું. ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લીએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેને
સહાયકારી યોજના સ્વીકારવાની ફરજ પાડી.
બ. નીચેના પ્રશ્નોનો ઉત્તર આપો. 1. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. વિધાન સમજાવો. જવાબ: પ્રાચીન કાળથી
જવાબ.
ભારત અને યુરોપના દેશો વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતની મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, ઇમારતી લાકડાં અને અફીણ વગેરેની ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી હતી. પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચેનો વેપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો. એ સમયમાં કોન્સ્ટેન્ટિનોપલ શહેર ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગે ચાલતા વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્કોએ યુરોપનું પ્રવેશદ્વાર ગણાતું આ શહેર જીતી લીધું. પરિણામે યુરોપના દેશોમાં ભારત સાથેના વેપારનો માર્ગ બંધ થઈ ગયો. યુરોપના દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. યુરોપના લોકોને ભારતમાં મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ વગેરે વિના ચાલી શકે તેમ નહોતું. તેથી યુરોપિયન પ્રજાને ભારત તરફથી જળમાર્ગ શોધવાની ફરજ પડી. 2. બ્રિટિશ પોલીસતંત્ર વિશે મુદ્દાસર નોંધ લખો. જવાબ: લશ્કર જેટલું જ બ્રિટિશ પોલીસ તંત્રનું મહત્વ હતું. તેથી ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતના કંપનીના તાબાના સમગ્ર વિસ્તારમાં પોલીસ તંત્રમાં એક સૂત્રતા લાવવા કેટલાક સુધારા કર્યા. તેણે પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. તેમણે જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક ડીએસપીની નિમણૂક કરી. તેમણે જુદી જુદી જગ્યાએ પોલીસ સ્ટેશનો શરૂ કર્યા. દરેક પોલીસ સ્ટેશન પર એક ફોજદારની નિમણૂક કરી. દરેક ગામમાં એક ચોકીદાર નિમ્યો. બ્રિટિશ પોલીસ તંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર માત્ર અંગ્રેજો જ નિમણૂક કરવામાં આવતી. ભારતીયોની સિપાહી કોન્સ્ટેબલની કક્ષાએ ભરતી કરવામાં આવતી. 3. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદાઓ એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સમજાવો. વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને ભારતને પરાધીન સ્થિતિમાં રાખનાર મુખ્ય પરિબળો હતા. બંને પરિબળો ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના પાયા મજબૂત બનાવ્યા હતા. બ્રિટિશ શાસનમાં વિવિધ તંત્રોએ ભારતમાં ગરીબી, બેકારી અને ભૂખમરો સર્જ્યો હતો.
ગામડાનું અર્થતંત્ર છિન્નભિન્ન કર્યું હતું. શહેરોમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. અંગ્રેજોએ ભારતીયો વિરુદ્ધ નિરંકુશ રીતે વિદેશી કાયદાઓનો ઉપયોગ કર્યો હતો. પરિણામે ભારતમાં બ્રિટિશ શાસન પ્રત્યે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું હતું. ભારતના વિદ્વાન અને બુદ્ધિશાળી લોકો વિદેશી શાસન, બ્રિટિશ શાસનનો ઉગ્ર વિરોધ કર્યો. મહાત્મા ગાંધીજીએ પણ બ્રિટિશ શાસનમાંથી ભારતને સ્વતંત્ર કરવા ચલાવેલી રાષ્ટ્રીય ચળવળ દરમિયાન લખ્યું હતું કે, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદાઓ એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાને સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય. 4. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો જણાવો. જવાબ: દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1803થી 1805 વચ્ચે થયું. તેમાં ગવર્નર જનરલ વેલેસ્લીના સૈન્યના હાથે મરાઠાઓની હાર થઈ. આ યુદ્ધથી ઓડિશા અને યમુના નદીની ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના પ્રદેશો અંગ્રેજોની સત્તા નીચે આવ્યા.